હેલો બાળ મિત્રો, મારું નામ છે ક્રિશા. આજે આપણે ધોરણ આઠમાં સેમ ટુના અભ્યાસક્રમની શરૂઆત કરીએ અને મારી ચેનલને વધારેમાં વધારે લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો અને બીજા મિત્રોને શેર કરજો, જેથી તે પણ અલંકાર સ્વાધ્યાય પોથીનો વિડીયો જોઈ શકે. તો ચાલો બાળ મિત્રો, આજે આપણે ધોરણ આઠમાં વિષય સામાજિક વિજ્ઞાનના અભ્યાસની શરૂઆત કરીએ. પાઠ છે ચૌદ, આપત્તિ વ્યવસ્થાપન. પ્રશ્ન એક, વિકલ્પો. પહેલામાં આવશે સી, બીજામાં બી, ત્રીજામાં એ, ચોથામાં ડી, પાંચમામાં બી, છઠ્ઠામાં ડી, સાતમામાં એ, આઠમામાં સી, નવમામાં એ અને દસમામાં ડી. પ્રશ્ન બે, ખાલી જગ્યા પૂરો. પહેલામાં કુદરતી કે માનવ સર્જિત, બીજામાં દાવાનળ, ત્રીજામાં વીજળી, ચોથામાં ભૂસ્ખલન, પાંચમામાં ભૂસ્ખલન, છઠ્ઠામાં રણ અને સાતમામાં ડેઝર્ટ લોકસ્ટ્સ. આઠમામાં આવશે વિષાણુઓ, નવમામાં વિશ્વ આરોગ્ય અને દસમામાં વિપરીત. પ્રશ્ન ત્રણ, ખરા ખોટાની નિશાની કર્યો. પહેલામાં ખરું, બીજામાં ખોટું, ત્રીજામાં ખરું, ચોથામાં ખોટું, પાંચમામાં ખોટું, છઠ્ઠામાં ખરું, સાતમામાં ખરું, આઠમામાં ખોટું. પ્રશ્ન ચાર, યોગ્ય જોડકા જોડો. પહેલામાં આવશે સી, બીજામાં ઈ, ત્રીજામાં એ, ચોથામાં બી, પાંચમામાં ડી. પ્રશ્ન પાંચ, એક બે વાક્યોમાં જવાબ લખો. પહેલામાં આવશે જવાબ, આપત્તિ શબ્દ સાંભળતા વિનાશ, જાનમાલનું નુકસાન કે હાડમારી નજર સામે આવી જાય છે. બીજામાં આવશે જવાબ, આપત્તિના બે પ્રકાર છે, પેલું કુદરતી અને માનવ સર્જિત. ત્રીજામાં આવશે, જે આપત્તિ માટે કુદરતી બળો કે સંજોગો કારણભૂત હોય તેને કુદરતી આપત્તિ કહે છે. ચોથામાં આવશે, પૂર્વ આગાહી કરી શકાય એવી કુદરતી આપત્તિઓ પૂર, વાવાઝોડું, સુનામી, તીડ પ્રકોપ છે. પાંચમામાં આવશે, આગાહી ન કરી શકાય એવી કુદરતી આપત્તિઓમાં ભૂકંપ, જ્વાળામુખી, દાવાનળ અને ભૂસ્ખલન છે. છઠ્ઠામાં આવશે, માનવસર્જિત આપત્તિમાં હુલ્લડ, બોમ્બ વિસ્ફોટ, આગ, ઔદ્યોગિક અકસ્માતોનો સમાવેશ થાય છે. સાતમામાં આવશે, જંગલો કે ઘાસભૂમિના વિસ્તારોમાં ફેલાતી આગને દાવાનળ કહે છે. આઠમામાં આવશે, ભારત દેશમાં હિમાલયના ઢોળાવો પરના જંગલો, દક્ષિણ ભારતના જંગલો અને ગુજરાતના જંગલોમાં દાવાનળની ઘટનાઓ બને છે. નવમામાં આવશે, ભૂસ્ખલન એટલે ભૂમિનું ખસી પડવું. આવી ઘટનાઓ પર્વતીય ક્ષેત્રોમાં વિશેષ જોવા મળે છે. દસમામાં આવશે, ભારત દેશમાં ભૂસ્ખલનથી પ્રભાવિત વિસ્તારોમાં ઉત્તરાખંડ રાજ્યમાં કુમાઉ અને ગઢવાલ, પશ્ચિમ બંગાળમાં દાર્જિલિંગ મુખ્ય છે. અગિયારમાં આવશે, તીડ એક પ્રકારના કીટક છે. વિશ્વમાં અંદાજિત અગિયાર હજાર જેટલી તેની પ્રજાતિ જોવા મળે છે. બારમામાં આવશે, ગુજરાતમાં જે તીડનું આક્રમણ થાય છે તે ડેઝર્ટ લોકસ્ટ પ્રજાતિના છે.
તેરમાં આવશે, તીડ દિવસ દરમિયાન ઉડવાનું અને રાત્રિ દરમિયાન કોઈ જગ્યાએ રાતવાસો કરે છે. ચૌદમાં આવશે, તીડ બાગાયતી ખેતી, કેરી, લીંબુ, ખારેક, દાડમ, જામફળ, આમળા જેવા પાકોને નુકસાન કરે છે. પંદરમાં આવશે, ગુજરાતના કચ્છ, પાટણ, બનાસકાંઠા, સુરેન્દ્રનગર, મહેસાણા જિલ્લામાં થોડા વર્ષોમાં તીડના આક્રમણની ઘટના જોવા મળે છે. સોળમાં આવશે, ઘણા વ્યાપક વિસ્તારમાં અનેક લોકો રોગનો ભોગ બને ત્યારની સ્થિતિને મહામારીની પરિસ્થિતિ કહે છે. સત્તરમાં આવશે, વિષાણુજન્ય રોગનો ચેપ અન્યત્ર ન ફેલાય તે માટે લોકડાઉન અને જેને ચેપ લાગ્યો હોય તેને ક્વોરન્ટાઇન કરવા જેવા ચુસ્ત પગલાં લેવા પડે છે. અઢારમાં આવશે, ઉદ્યોગના કાચા માલના સ્થળાંતર, સંગ્રહણ, ઔદ્યોગિક પ્રક્રિયા દરમિયાન કે તૈયાર માલના સંગ્રહણ કે હેરફેર સમયે ઔદ્યોગિક અકસ્માત થવાની સંભાવના રહે છે. પ્રશ્ન છ, ત્રણ ચાર વાક્યમાં જવાબ લખો. પહેલામાં આવશે, જે વિસ્તારમાં દાવાનળ ફાટી નીકળે ત્યાં વનસ્પતિ અને વન્યજીવ સૃષ્ટિને ભારે ક્ષતિ પહોંચે છે. જંગલને કુદરતી રીતે પૂર્વવત થતા ઘટ દાયકાઓ વીતી વીતી જાય છે. તે વિસ્તારની પર્યાવરણીય સમતુલા જોખમાય છે. આસપાસ આવેલા ગામોમાં પણ જોખમ ઊભું થાય છે. બીજામાં આવશે, ભૂસ્ખલન માટે જવાબદાર બાબતોમાં ભૂકંપ, વાદળ ફાટવાથી પૂર આવવું, પર્વતીય વિસ્તારમાં દારૂગોળો ફોડી કરાતી ખનિજ ખનન પ્રવૃત્તિની વર્ણીકરણ, પર્વતો કાપી બનાવાતા માર્ગો, કુદરતી વહેતા વરસાદી પાણીના માર્ગમાં અવરોધ કે બાંધકામ મુખ્ય છે. ત્રીજામાં આવશે, તીડ પ્રકોપને ભગાડવા લોકો ઢોલ, નગારા કે મોટા અવાજો કરીને ખેતરમાં ઉતરવો અટકાવવા પ્રયાસો કરે છે. તીડના ટોળા કયા વિસ્તારમાં આવશે તે માટે સરકાર જે તે વિસ્તારને સાવચેત કરે છે. સરકાર દ્વારા તીડ નિયંત્રણ દવાઓનો છંટકાવ કરી તેનાથી થનારા નુકસાનને ઘટાડવામાં આવે છે. ચોથામાં આવશે, મહામારીની પરિસ્થિતિમાં લોકોને તેનાથી બચાવવાના ઉપાયો અને સાવચેતીના પગલાઓ પસાર પ્રચાર કરવો જોઈએ. સંક્રમિત લોકો માટે અલાયદા વોર્ડ કે હોસ્પિટલની વ્યવસ્થા કરવી જોઈએ. વિશ્વ આરોગ્ય સંસ્થાના માર્ગદર્શન ને અનુસરવું જોઈએ. બહારથી આવતા લોકોની પૂરતી દાક્તરી તપાસ અને તેમને ક્વોરન્ટાઇન કરવા જોઈએ. પાંચમામાં આવશે, ઔદ્યોગિક અકસ્માતમાં ગેસ ગળતર થાય ત્યારે પવનની વિરુદ્ધ દિશામાં દોડી જવું જોઈએ. આગ લાગી હોય તો તે સ્થાનથી સલામત સ્થળે ખસી જવું જોઈએ. બચાવ કામગીરીને પોલીસને અગ્નિશામક વાહનો અને એમ્બ્યુલન્સના વાહનો માટે રસ્તો ખુલ્લો મદદરૂપ થવું જોઈએ. બચાવ કામગીરીમાં તાલીમ કે ખાસ પોશાક વગર ન જોડાવવું જોઈએ. પ્રશ્ન સાત, મુદ્દાસર જવાબ લખો. પહેલામાં આવે દાવાનળ કેટલાક વૃક્ષમાંથી કુદરતી રીતે ઝરતા ગુંદર જેવા જ્વલનશીલ પદાર્થોથી ફાટી નીકળે છે. દાવાનળ માટે કેટલીક વાર માનવ પ્રવૃત્તિ જેમ કે સળગતી બીડી જંગલમાં ફેંકવી, કામચલાઉ ચૂલા ઓલવ્યા વિના જતા રહેવું, જંગલમાંથી પસાર થતી વીજળી કે ગેસની લાઇનમાં અકસ્માત થવો, પર્યટક અને યાત્રિકોની બેદરકારી, કુદરતી રીતે આકાશી વીજળી પડવાથી પણ દાવાનળ ફેલાવી શકે છે. બીજામાં આવશે મહામારીને કારણે લોકડાઉન અને ક્વોરન્ટાઇન જેવા પગલાં લેવા પડે છે. લોકોની રોજબરોજની જિંદગી ખોરવાઈ જાય છે. શિક્ષણ, વેપાર, ઉત્પાદન જેવી પ્રક્રિયા ઠપ થઈ જાય છે. રોજે રોજનું કમાઈને ખાનાર લોકો મુશ્કેલીમાં મુકાઈ જાય છે. દવાખાના ઉભરાય છે. દુનિયાના સંપન્ન દેશો પર લાચાર બની જાય છે. કરોડોની સંખ્યામાં લોકો સંક્રમિત થાય છે અને હજારોની સંખ્યામાં લોકો મોતને ભેટે છે. આવી મહામારીથી દુનિયાની વસ્તીમાં ઘટાડો જોવા મળે છે. ત્રીજામાં આવશે જંતુનાશક દવાઓ બનાવતા કારખાનામાંથી ઝેરી વાયુનું ગળતર, ફટાકડા કારખાનાઓમાં વિસ્ફોટ, પ્લાસ્ટિક સળગી ઉઠે એવી સાધન સામગ્રી બનાવતા કારખાનામાં આગ, રિફાઇનરીઓમાં વિસ્ફોટ કે આગ, રસાયણો બનાવતા કારખાનામાં પ્રક્રિયા દરમિયાન આગ કે વિસ્ફોટ, પરમાણુ ઉર્જા વગેરેમાં ઔદ્યોગિક અકસ્માતો થઈ શકે છે. ચોથામાં આવશે આપત્તિઓ કુદરતી હોય કે માનવ સર્જિત, પણ તે માનવ જીવન પર ઘણી માઠી અસરો છોડી જાય છે. થયેલા નુકસાનને યોગ્ય કરવામાં કરોડો રૂપિયાનો ખર્ચ સરકારે ઉઠાવવો પડે છે. જે લોકોના પરિવારમાંથી કમાનાર વ્યક્તિ મરણ પામે તો તે પરિવાર કફોડી પરિસ્થિતિમાં મુકાઈ જાય છે. કાયમી વિકલાંગતાનો શિકાર બનનારા લોકોને માનસિક હતાશામાંથી બહાર લાવી તેના પુનર્વસનનું કામ પડકારજનક છે. પ્રશ્ન આઠ, ટૂંક નોંધ લખો. પહેલામાં આવશે જવાબ, ભૂસ્ખલનને કારણે વાહન વ્યવહાર માટેના માર્ગોને ભારે નુકસાન થાય છે. તળેટીમાં કે ઢોળાવો પરની માનવ વસાહતોમાં ભારે તારાજી સર્જાય છે. અનેક માણસો અને પાલતુ જાનવરો પોતાના જીવ ગુમાવે છે. જે લોકો ઈજાગ્રસ્ત કે કાયમી વિકલાંગ બન્યા હોય તેમના પુનર્વસનનું કાર્ય પડકારજનક હોય છે. ખેતી લાયક જમીનો નકામી બની જાય છે. પર્વતીય ઢોળાવ પર આવેલા જંગલો નાશ પામે છે. બીજામાં આવશે તીડ એક પ્રકારના કીટક છે. એક અંદાજ મુજબ તેની લગભગ અગિયાર હજાર જેટલી પ્રજાતિ જોવા મળે છે. તે ઝુંડમાં રહેવાનું પસંદ કરે છે. તે પવનની દિશામાં આગળ વધતા જતા હોય છે. ગુજરાતમાં જે તીડનું આક્રમણ થાય છે તે તીડ ડેઝર્ટ લોકસ્ટ છે. પોતાના વજનની બરાબર ખાવાની ટેવને કારણે તે ખાઉધરા તીડ તરીકે ઓળખાય છે. તે દિવસ દરમિયાન ઉડવાનું પસંદ કરે છે અને રાત્રિ દરમિયાન તે કોઈ જગ્યાએ રાતવાસો કરે છે. તે લીમડા સિવાય લગભગ તમામ પ્રકારની વનસ્પતિ ખાય છે. તે બાગાયતી પાકો જેવા કે કેરી, લીંબુ, ખારેક, દાડમ, જામફળ, આંબળા વગેરે પાકોનો ખૂબ ક્ષતિ પહોંચાડે છે. પ્રોજેક્ટ વર્ક: વર્તમાન સમયમાં થયેલ કોઈ પણ એક આપત્તિની માહિતી એકત્ર કરો. તેનું ચિત્ર બાજુના પાના પર લગાવો. તે આપત્તિની અસરો લખો. અહીંયા એક ફોટો લગાડવામાં આવ્યો છે. તે આપણે જાણીએ છીએ મહામારીની આજની સ્થિતિમાં જે હતો કોરોના, તેના વિશે આપણે લખવાનું છે. આ એક કોરોના નામનો વાયરસ હોવાથી તે રોગ એકબીજાનો સંપર્ક કરવાથી ફેલાય છે, જેનાથી દર્દીને શ્વાસ લેવામાં તકલીફ થાય છે. આથી ઘણા લોકોનું મૃત્યુ પણ થાય છે. કોરોના વાયરસને દૂર કરવા માટે તેની ખાસ રોગપ્રતિકારક દવાઓ શોધવામાં આવે છે. તો બાળ દોસ્તો, હવે આ સાથે આપણો જે ચૌદમો પાઠ છે પૂરો થાય છે અને આવા જ અવારનવાર વીડિયો જોવા માટે મને કમેન્ટ કરી જરૂરથી જણાવજો. તો આજે બાળ દોસ્તો, ફરી મળીશું નવા વીડિયો સાથે, ત્યાં સુધી આવજો.